ઘણા એમ કહેતા હોય ને કે નામ સ્મરણથી શું થાય, કોક માળા લઈને બેઠું હોય ને તો ઘણા હાંસી ઉડાવે, હું એની માળા ફેરવો છો, નામ જપથી શું થાય, નામ ક્યાં કરતા હૈ વો દેખો. અને હું તો કહું બીજું થાય કે ન થાય, હું તમને સીધો સાદો દાખલો તમને ખાલી, તમે અહીંયા ત્રણ ચાર કલાકથી અહીંયા બેઠા છો, સાવ પ્રામાણિકપણે હૃદય ઉપર હાથ રાખીને કહેજો, ચાર કલાકથી તમે પલાઠી વાળીને અહીંયા બેઠા છો, આવું તમે જીવનમાં બીજે ક્યાંય બેસી શકો? હે, ચાર કલાક એક જગ્યાએ બેસી શકાય છે? આપણા ઘરે સોફા ઉપર નથી બેસી શકાતું. અને આ ચાર કલાક આ રામનું નામ આપણે સાંભળી, કથા એટલે રામ નામ, આ ચાર કલાક તમે સતત રામ નામ સાંભળી રહ્યા છો વ્યાસપીઠથી, હૃદય ઉપર હાથ મૂકીને પ્રામાણિકતાથી કહેજો, આ ચાર કલાક તમને કાંઈ એવું યાદ આવ્યું કે મારે ઓનું કાં કામ કરવું છે, મારે ઓનું આમ, મારે કોકને દેખાડી દેવું છે, આમ બદલો લેવો છે ને આમ છે ને હોળી મારી હાહુ આવીને, મારી વહુ આવીને, મારી દેરાણી આવીને, મારી જેઠાણી આવીને. ના, એ જે સંસારનો જે પ્રપંચ છે, એ સંસારનો જે કીડો કચરો છે, એ ચાર કલાક માટે આપણને ભૂલાઈ જાય છે. વિચાર કરો, આ કેટલી મોટી વસ્તુ કહેવાય કે ચાર કલાક આ સંસારનો જે કચરો રોજ મારા ને તમારા, એમાં હું ખાલી તમને જ નથી કહેતી, હું મારો ને તમારું કહું છું. આજે સંસારનો કચરો સતત ચોવીસ કલાક મારા ને તમારા મગજમાં ફરી રહ્યો હોય, આ ચાર કલાક એ બધી વસ્તુ આપણે ભૂલી અને ભાગવતજીની સન્મુખ અહીંયા બેઠા છીએ. આનાથી મોટો પ્રતાપ આ ગ્રંથોનો, આ શાસ્ત્રોનો બીજો કયો હોઈ શકે? અહીંયા એક વખત જે વ્યક્તિ આવી જાય ને એને પછી પાછળનો જે બધો કચરો છે ને એ ચાર કલાક પૂરતો તો અમે એને ચોખ્ખો કરી જ દઈ. અમે ચોખ્ખા થઈ છીએ અહીંયા અને તમે ચોખ્ખા થાવ છો, પછી ઘરે જઈને આપણે બે પાછા મેલા થઈ જઈએ, અલગ વસ્તુ છે. પણ ચાર કલાક તો આ ભાગવતજીની પોથી મને તમને ધોવે છે, સાફ કરે છે, નિર્મળ કરે છે. और ये काम कौन कर रहा है? कोई वक्ता नहीं कर रहा। ये ये भ्रम में, ये वहम में किसी वक्ता को नहीं रहना चाहिए कि वो जब कथा कर रहा है तो वो इतनी जिंदगियां सुधार रहा है, वो આટલા જીવનમાં ફેર આવે. ના, વક્તાનું ગજુ નથી, કથાકારનું ગજુ નથી. આ સાક્ષાત કાળિયો ઠાકર, સાક્ષાત દ્વારકાધીશ આવીને મને તમને સાફ કરી જાય છે. એનું કારણ હું તમને કહું, આપણે બધું સાયન્ટિફિક માણા રહ્યા ને, એટલે આપણને બધાનો કાર્યકારણનો સંબંધ બેસવો જોઈએ. તો આપણા ભાગવતકારો એમ કહે છે કે કથા સાંભળીએ ને તો કથા જ્યાં થતી હોય ને આપણે કથા સાંભળવા આવીએ ત્યારે ભગવાન આપણા કાનના દરવાજેથી આપણા હૃદયમાં પ્રવેશે છે. જ્યારે મંદિરમાં દર્શન કરવા જઈએ ત્યારે ભગવાન આંખના દરવા, આ બધા દરવાજા છે હો, આંખ, નાક, મોઢું, કાન, આ બધા દરવાજા છે, એટલે તો ખુલે છે, એટલે તો ખુલે છે, આ દરવાજા છે. મંદિરમાં જઈએ અને ભગવાનની મૂર્તિના દર્શન કરીએ તો ભગવાન આપણા આંખના માધ્યમથી આપણા હૃદયમાં આવે છે. આ વાત જોવા જેવી હો. મંદિરમાં જઈએ ને, દ્વારકા જાઓ, સોમનાથ જાઓ, કોઈ પણ મંદિરે જાઓ, આપણી ભાવના એવી હોય ને ત્યાં પહોંચીને આમ આંખ મીચાઈ જાય. ખરેખર તો દર્શનનું એક વિજ્ઞાન છે. મંદિરોમાં જઈને કોઈ દી આંખ ન વીચવી જોઈએ, ખુલ્લી આંખે દર્શન તો કરવા ગયા છો. દર્શન એટલે જોવું, ભગવાનના રૂપને જોવા ગયા છો, ભગવાનની મૂર્તિનું દર્શન આંખેથી. અને ત્યાં આંખ બંધ, આંખ જ જો બંધ રાખવી હોય તો ઘરે જ ન થાય, એમ જો દેખાઈ જતો હોય તો ઘરે બેઠા બેઠા દેખાઈ જાય. પણ આપણે દ્વારકા ચારસો કિલોમીટર ગયા એટલે કે ભગવાનના રૂપનું દર્શન કરવું છે, એને જોવું છે, અને ત્યાં આપણે આંખ મીચી. भगवान वहां पे आंखों के माध्यम से हमारे हृदय में आता है। जब हम प्रसाद ग्रहण करते हैं, भोग ग्रहण करते हैं, तब भगवान हमारे जिह्वा के माध्यम से हमारे हृदय में आता है। और जब हम कथा श्रवण करते हैं तब भगवान हमारे कानों के माध्यम से हमारे हृदय में आता है। દરવાજા છે. એટલે કથા સાંભળી અને ભગવાન કાનમાંથી આપણે અંદર આવે અને આમ નળિયું નળિયું નળિયુંમાંથી સરકતા સરકતા ભગવાન હૃદય સુધી પહોંચે અને કૃષ્ણ ભગવાન આપણા હૃદયમાં આવીને જુએ કે અરે અરે આ તો કેવો ગોબરો છે, આ તો બહારથી રૂડા રૂપાળા બ્રાન્ડેડ કપડાં પહેરીને બેઠો છે, એનો માયલ્યું, એનો આતમ તો કેટલું ગોબરું છે, ગંધારું છે, મેલો છે, કચરો છે, આના હૃદયમાં, આના મનમાં તો બહુ કચરો ભર્યો છે, બહુ મેલ છે, અહીંયા રહેવું કેમ? ભગવાનને તો અપવિત્રતા જરાય ગમે નહીં, અસ્વચ્છતા જરાય ગમે નહીં. મારે આના હૃદયમાં રહેવું, પણ આનું હૃદય તો આટલું મેલું છે, તો રહેવું કેમ? પછી આપણે નથી કરતા. હમણાં જો તમે અઠવાડિયું સુરતથી રજા લઈને અહીંયા આવ્યા, બરાબર? હવે પાછા ઘરે જાશો ને દરવાજા ખોલશો તો આખે આખું એર ટાઈટ મકાન હશે, બધું બંધ હશે, બારી દરવાજા, તોય રજનો ઢગલો હશે. ઘર આખું બંધ હશે હો, હવાઈ ક્યાંયથી નહીં આવતી હોય, તોય આ પ્રકૃતિ છે, રજનો ઢગલો. તમે જાશો ને બેનો, દરવાજો ખોલશો ને એને ધૂળ ધૂળ ધૂળ, રજ રજ. હવે તમે પહોંચો ને તમને એમ થાય અરે આમાં કેમ સુવાશે? એટલે બેનો સૌથી પહેલું શું કરે? સાડીનો છેડો આમ ખોહે, અને હંજવારી ઉપાડે કે સાફ કરો ભાઈ, આ આ ઝાપટ ઝુપટ કરો, સાફ કરો, નતર આવા આવા ગોબરી જગ્યાએ સુવાનું કેમ ફાવે? તો મારા ને તમારા જેવા સાધારણ મનુષ્યોને પણ જો ગોબરી જગ્યાએ સુવાનું ન ફાવતું હોય, મેલી જગ્યાએ સુવાનું ન ફાવતું હોય, તો ભગવાનને કેમ ફાવે? ભગવાન આપણા હૃદયમાં આવે અને જુએ કે આનું મન મેલું છે, આનું હૃદય મેલું છે, એટલે ભગવાને પોતાનો કામળિયો આમ આમ ખોહી અને તરત હાવેણી લઈ અને આપણા હૃદયમાં બાવા ઝાળા કરવા માંડે કે મારે રહેવું છે અહીંયા અને મેલું હોય મને પોહાય નહીં. અને ભગવાનની સાવરણી, ભગવાનની સાવરણી શું હોય? ભગવાન મોર પીંછની સાવરણીથી મારું ને તમારું હૃદય ધોઈ નાખે, સાફ કરી નાખે. મોર પીંછ એ ભગવાનની સાવરણી છે.